નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદની સિલ્વર ઓક યુનિવર્સિટીના બીસીએના સાહીઠ ટકા વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવતા અન્ય સાહેબોને ફરિયાદ કરવામાં આવી. અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલ સિલ્વર ઓક યુનિવર્સિટીના કિસ્સાઓ અવારનવાર બનતા રહે છે. આ વખતે બીસીએના સાહીઠ ટકા વિદ્યાર્થીઓને નાપાસ કર્યા. આ વિદ્યાર્થીઓને અન્યાય થતાં કોલેજના વિદ્યાર્થીઓ વીસી તેમજ અન્ય સાહેબોને ફરિયાદ કરીને જણાવ્યું હતું કે આ રિઝલ્ટમાં ગોલમાલ કરવામાં આવી છે. વધુમાં કોલેજ વિદ્યાર્થી રચિત શાહે નાપાસ કરવા બાબતે જણાવ્યું હતું કે કોલેજના સત્તાવાળાઓને રીચેકિંગના બહાને વિદ્યાર્થી દીઠ ચારસો રૂપિયાનો ફાયદો થતો હોવાથી વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું.
ગોતા વિસ્તારમાં આવેલી સિલ્વર ઓક કોલેજની અંદર પરીક્ષા પરિણામમાં જે છબરડા થયા છે એને લઈને વિદ્યાર્થી દ્વારા રોષ ઠાલવવામાં આવી રહ્યો છે અને વિદ્યાર્થી દ્વારા વિરોધ કરવામાં, શું મુદ્દો છે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. આપણી પાસે એક વિદ્યાર્થી છે, એમની પાસે જાણવાનો પ્રયત્ન કરીએ કે શું મુદ્દો છે. શું મુદ્દો?
મારું નામ શાહ રચિત, સિલ્વર કોલેજ સહમંત્રી. આમાં વિષય એવો છે કે બીસીએમાં સાહીઠ ટકા પબ્લિક ફેલ છે, સાહીઠ ટકા સ્ટુડન્ટ ફેલ છે. જો સાહીઠ ટકા સ્ટુડન્ટ ફેલ થતા હોય તો આમાં સૌથી પહેલાં વિષય તો શિક્ષણ ઉપર આવે કે એવું શિક્ષણ કેવું કે સાહીઠ ટકા સ્ટુડન્ટ ફેલ થાય. અને જો સાહીઠ ટકા સ્ટુડન્ટ ફેલ થતા હોય તો તમે લોકો સાહીઠ ટકા સ્ટુડન્ટ ફેલ થયા તો તમે પેપર ચેક કેવા કર્યા? સાહીઠ ટકા સ્ટુડન્ટ એવા ના હોય કે જે એક્ઝામમાં તૈયાર તૈયારી કર્યા વગર જ આવ્યા હોય. ચાર પાંચ વિષયમાં તમે ફેલ કરો તો સાહીઠ ટકા સ્ટુડન્ટનું કેરિયર શું?
શું કારણ હોઈ શકે આ આ પરિણામ આપવાનું કોલેજનું શું કારણ છે?
આમાં કારણ એક જ છે કે ફેલ કરો, રીચેકિંગ કરાશે તો ચારસો આવશે અને ફરીથી એક્ઝામ આપશે તો હજાર આવશે.
આ મુદ્દે તમે કોલેજ તંત્રને કોણે કોણે જાણ કરી છે? તમે
અમે લોકોએ એચઓડી સાથે વાત કરી, કોઈ વાત કરવા તૈયાર નથી. કાલે અમે લોકો વાત કરવા ગયા, કોઈ વાત કરવા તૈયાર નથી. આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સાથે અમે જ્યારે આંદોલન કર્યું ત્યારે એવું કહેવામાં આવે છે કે તમે લેખિત લખીને આપો, અમે તમને સોમવારે લેખિતમાં જવાબ આપીશું. આ વિદ્યાર્થીઓને બરોબર જવાબ આપવામાં નથી આવતો.
તમારી હવે શું માંગણી છે? કે
અમારી માંગણી એટલી છે કે જો સાહીઠ ટકા વિદ્યાર્થી ફેલ થયા તે બી અમે માન્યું, પણ તમે ચારસો રૂપિયા લીધા વગર એ લોકોનું ફરીથી ચેકિંગ કરો અને નિષ્પક્ષ રીતે તમે એમને ન્યાય આપો. જે પાસ થતા હોય એને પાસ કરો. તમે ઇન્ટરનલમાં જેણે એક્ઝામ આપી છે, જેણે વાયવા આપ્યા એને તમે ફેલ કર્યા, એને એબસેન્ટ બતાવે, એ કઈ રીતે યોગ્ય?
આપનું શું કહેવું છે આ વિષય?
નમસ્કાર, મારું નામ છે પ્રિન્સ ઠક્કર, સિલ્વર ઓક કેમ્પસ સહમંત્રી. મારું કહેવું એટલું જ છે કે આ લોકો આ શિક્ષણને સેવા તરીકે નહીં પરંતુ વેપાર તરીકે લે છે. એમના પૈસા કમાવાનો ધંધો સમજીને રાખ્યો છે. જે અત્યારે આપણે વિદ્યાર્થી પરિષદ અહીંયા આંદોલન કરે છે તો એ લોકો જવાબ આપવા પણ તૈયાર નથી. એ એમ કે છે અમે સોમવાર જવાબ આપશો, પણ એ વસ્તુ ખોટી છે. લેખિતમાં જવાબ એ હોય જ નહીં, મૌખિકમાં એ એ જ ટાઈમે નિર્ણય હોવો પડે. અને નિર્ણય પણ એવું નહીં કે તમારા હિતમાં જવાબ આવશે સોમવારે, અમારી રીતે અમે જવાબ આપશો, એ તો ખોટું જ છે ને. હવે પાછું અમે અત્યારે ત્યાં બધા આંદોલન કરવા ત્યાં ઊભા છીએ, પણ તો પણ કાંઈ જવાબ નહીં. ત્યાં બેસી રહ્યા છે એ લોકો એસીમાં અને અમને ત્યાં તડકામાં ત્યાં ઊભા રાખે છે. જવાબ આપવો તેમને છે નહીં, તો અમે આંદોલન ચાલુ જ રાખશું.
હવે કદાચ તંત્ર દ્વારા, કોલેજ તંત્ર દ્વારા જો તમને સરખો જવાબ નહીં આપવામાં આવે તો આપ કોના સમક્ષ જશો, ક્યાં આગળ રજૂઆત કરવાનું તમારે <coughs> કરશો?
તો અમે અલગ અલગ રીતે
અમે કલેક્ટર કચેરીમાં જશો અને કલેક્ટરશ્રીને જાણ કરશો કે અહીંયા આ કોલેજમાં આવું ચાલે છે અને આ ખોટું છે, આ આ થવું ના જોઈએ. અને બીજું, આ આંદોલન ફરી બીજી વખત થશે અહીંયા જ, અહીંયા તો હલવામાં જ નહીં આવે.
આવી રીતે અનેકો સ્વરૂપે અમે આંદોલન કરતા રહીશું.
આવી રીતે ચારસો રૂપિયા અને હજાર રૂપિયા, ચૌદસો રૂપિયા એમ કરી કરીને આ લોકો સાઠ ટકા વિદ્યાર્થી પાસેથી દર સેમમાં એક્ઝામમાં આ લોકો કરે છે. મિડ સેમની અંદર પણ આવું થાય છે. આ વસ્તુ ખોટી છે. છ છ વિષયમાં વિદ્યાર્થી ફેલ થાય સાઠ ટકા, એટલે કાંઈ આ કાંઈ વિદ્યાર્થી ઢોટ હોય એવું ના હોય. સ્કૂલ પ્રશાસન પૈસા કમાવા માટે ધંધો કરે છે એ જ હોય.
તો આપણે જોયું કે જેવી રીતે શિક્ષણને આવી રીતે ધંધો બનાવી દીધો છે, બરાબર છે, કે ચારસો રૂપિયા લેવા માટે થઈ અને આવી રીતે રીચેકિંગ કરવામાં આવે તો જેથી કરીને કોલેજ તંત્રને ફાઇનાન્શિયલ ઘણો ફાયદો થાય. તો હવે જોવાનું એ રહેશે કે ભાઈ હવે આ વિદ્યાર્થીઓ છે એમને એમની જોડે કોણ ઊભું રહેશે, એમને ન્યાય કોણ અપાવશે. Skynet media, Ahmedabad.
Skynet media, Ahmedabad.